Hello YouTube family, good morning, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ ખ્યાતુબેન? ખ્યાતુબેન તો સવાર સવારમાં જો એપલ મેળા ગોઠવવા. ખ્યાતુ, કેમ એટલી જલ્દી જાગી ગઈ વહેલી વહેલી? ખ્યાતુ, અહીંયા જો, અહીં ખ્યાતુ, કેમ વહેલી વહેલી જાગી ગઈ? ખ્યાતિ, ખ્યાતિબેનને તાવ આવે એટલે એપલ ખવડાવવાના કીધા છે ડોક્ટરે. કેમ ખ્યાતુ? ખ્યાતિ, ખ્યાતુ, અમે ખ્યાતિબેને કઈ દવા પીધી નથી, ભરી રાખી છે. એકલા કઈ પાવા ન દે. ખ્યાતિ ફી આવ્યા છે ત્યારે ખ્યાતિને પકડી રાખશે અને હું પાઈ દઈશ. ખ્યાતુ, દવા પીવી ને? આમ જો ખ્યાતુ, અહીં જો, આ બાજુ જો, ચોકલેટ આપું? ચોકલેટ ખાવી તો આ દવા પીવી પડશે. એમ નહીં, તારે ચોકલેટ ખાવી હોય તો આ દવા પીવી પડશે. હાલો, અમારે પેલા ખ્યાતિને ચોકલેટ બતાવી દે, પેલા લેવા જ આવી જાય ચોકલેટ. કેમ ખ્યાતિ? એમને એમ તો અમારે કઈ બેન નો દવા ન પીવે. અમે ચોકલેટ એ ફ્રીજમાં હતાડી રાખવાની, નકર એ ગોતી લે. કેમ ખ્યાતુ? તાવ આવે છે બેનને, ઉધરસ આવે તો ચોકલેટ પેલા આપવાની. હાલો, દવા પીવા તો લાય ચોકલેટ લાય, તો દવા નો પીવી, ચોકલેટ લાય, પછી રમવાનું છે. હાલો, પેલા પી લ્યો. હાલો હાલો, તાવ આવે છે ખબર છે ને? હું નહીં. હાલો, હા હાલો, આપણે ફિયા પકડી રાખશે. હાલો, લઈ લ્યો, તેડી લ્યો. ઘડીક બેન રોહે પછી તો સારું થઈ જાય. હા, દવા પી લે ને પછી ચોકલેટ આપું હો. ઓકે, તો ફાઇનલમાં ખ્યાતિ બેને દવા ફિનિશ કરી દીધી. કેમ? પી લે થોડું પાણી, હજી થોડું પી લ્યો પાણી, બસ. હવે ખ્યાતિ બેન ડાયા થઈ ગયા છે. પી ગઈ હો દવા જો. વાહ ખ્યાતુ, ચોકલેટ આપી એટલે પીધી હો, નહીં તો ન પીવે. કેમ? કોણે પાઈ દીધી દવા? દીકુ, દવા કોણે પાઈ દીધી?
ફિયાએ પાઈ દીધી કે મમ્મીએ? હે, હાલો હવે આપણે નથી પીવાની હો.
હા મેં
ખ્યાતુ, હજી નાકના ટીપા બાકી છે. ખ્યાતુ બેન જા યા, નાકના ટીપા બાકી છે હજી નાખવાના. નથી નાખવા?
ખાઈ જા.
હે, કાંઈ નહીં, આપણે આવી હાથી ઉપર હાલ બેસી જા, અહીંયા હાથી ઉપર બેસી જા. હાલો હવે નથી પાવાની તને, હવે દવા નથી પાવી હો. ચોકલેટ ખા હવે. હા, કોણે પાઈ દીધી? હે, ફિયાએ પાઈ? હે, ફિયાએ પાઈ દીધી? હે ખ્યાતુ, શું કામ પાઈ દીધી દવા? ફિયાને પાઈ દેવી છે આપણે? હાલ પકડી રાખ ફિયા, ફિયાને પકડી રાખ. હાલ આપણે દવા પાઈ દઈ. દાદા દાદા કે તો દાદાને ફોન કરીને કહી દે, દાદાને ફોન કરીને કહી દે દવા પાઈ દીધી મને. હું હું કહીશ? હે, હા, મને દે ને ખ્યાતિ, મને દે ને ચોકલેટ, મને દે ને. બે એક ખાય ને, લાય એક મને દે, લાય
ખાઈ જા, ખાઈ જા.
ખ્યાતુ, એક ચોકલેટ તો દે મને. લે તારી જો દવા પાઈ દઉં, ચોકલેટ ખાશો ને? આડી પાઈ દઉં પાછી દવા જો.
એ
એ ઉઘરી
એમ ન કરે. અરે
કાંઈ નહીં, અમારે ખ્યાતિ બેને દવા પી લીધી છે ને મારે છે કામ, મારે સેવડો બનાવવો છે. વાગી ગયા કેટલા? બાર વાગી ગયા. મારે ચેવડો બનાવવાનો છે. ચેવડો પૂરો થઈ ગયો. અમારે રોજ બે ટિફિન હોય એટલે ચેવડો તો પેલા જોઈ જ, એટલે પૂરો થઈ ગયો છે. એટલે હમણાં બનાવી નાખી ચેવડો. ગમે શાક થઈ ગયું, આગળ કરી દેવાનું છે આખું. ડુંગળી છે, પૌવા છે, મમરા છે, સેવ બનાવવાની છે. કેમ ખ્યાતો ચેવડો ખાવાનો દીકો? હું પીવું છે? છે સામે રાખ, હાલે હું આપું. તો શું જોઈ તારે? પિયા પાસે લઈ આવી જા. શું જોઈ? લઈ લે, લઈ લે, તારે જોતું લઈ લે. શું જોઈ? હું પીવું? ડુંગળી કાચી છે, કાચી છે, હજી તળવાની છે. હમ જો હમણાં હું બનાવું ચેવડો. હમ પૌવા છે, તળવાના છે દીકુ, તળવાના. હા, સેવડો ખાવો ને તારે? સેવડો ખાવો છે ને? મમરા ખાવા છે તો આપું. મમરા ખાવા? હે, હાલો ખોલીને આપું. બાઉલ લઈ લે, બાઉલ લઈ લે આમાંથી, આમાં બાઉલ લઈ લે ખાટલીમાંથી. હા લઈ લે, બસ. થેલી લઈ લે, મમરાની થેલી લઈ લે. હાલો ફિયા પાસે, હાલો ફિયા પાસે આપે, ફિયા આપે. હાલ મમરા, ફિયાંગડી કાઢી જો મમરા થેલીમાંથી. ખ્યાતિ મમરા ખાવા કેમ? હમ બસ ક્યાં, બસ કે તો ખ્યાતિ, બસ કે તો. હમ અહીંયાથી ઉપર બેસી જા, મમરા લઈને. ફિયાન ક્યાં પકડી રાખે? હા હા ખાવ હો. ચોકલેટ નો ખવાય ખ્યાતિ, મમરા ખવાય.
કાઢી નાખે.
નથી ખાધી ને ચોકલેટ?
નહીં.
નહીં ખાવાની હમણાં હો, તાવ આવે છે ને એટલે. મમરા ખાવાના, સફરજન ખાવાનું. સફરજન તો બેન ખાતા નથી.
ત્યાં પડ્યો.
સફરજન પ્રદીપ લાવ્યા પાછા એક કિલો, કાલે આપણે એમ તો લેવા ગયું ઈ. અહીં ખ્યાતિ સફરજન ખાવું દીકુ? હે, કાંઈ નહીં, આપણે મમરા ખા અત્યારે. ફાઇનલી તો બાર વાગી ગયા છે ને મારે રસોઈ બનાવવી છે. વાસણ ભેગા કરી લો બધા. રસોઈમાં વિચાર છે ખીચડી બનાવવા, મસાલા ખીચડી. પિયા આમ જો તો મેં તને મમરા આપ્યા હતા ખાવા, એને બદલે ખ્યાતિ બેને મેં મમરા બધા ઉડાડી નાખ્યા. જોતા મેં ખાવા આપ્યા હતા ખ્યાતિને એમ કે મારી મમ્મી એમાં રમવા આપ્યા, એ બધા ઉડાડી નાખ્યા. જમવા બેસી ગઈ હે. ખ્યાતિ બેન માટે ખીચડી બનાવી છે. કેમ કેમ દીકુ? ખ્યાતિ બેન ને ખીચડી ખાવાની છે. જો મેં ખ્યાતું દીકુ ખીચડી ખાવી તારે? હે, ખીચડી ખાવી છે? ખ્યાતિને તાવ આવે એટલે એના માટે ખીચડી સ્પેશિયલ, એમ સ્પેશિયલ મસાલા વાળી ખીચડી. હા, આમાં ખ્યાતુ માટે ખીચડી બનાવી છે. ખ્યાતુ ધાણા નાખવાનું બાકી છે. હમ
ઢોળાય છે એટલે.
ઓય, સાઈઝ નથી ખાવાનું તારે, સાઈઝ નથી ખાવાનું.
બરફ લઈશ તો સમજો સમજો.
ખ્યાતું, હા, ઊભી થા તો, હાથ ધો તો, ઊભી થા.
લેપકી લાવ, લેતી લાવ.
નડે આ છોકરી બરફ જ ખાય નકરો. દવા પાઈ દઉં? ખ્યાતો, દવા પીવી તાર પાછી? બરફ ખાશો એટલે દવા પીવી જ જોહે. હે ખ્યાતું?
તો હારો થોડો.
હા, ધાણા વાળો છે. તો બનાવી નાખી છે ખીચડી ને છાશ. અમાર ખ્યાતિબેન તો છાશ પીવે છે તકરી અને ખીચડી નથી ખાવી. ખ્યાતો, તાર માટે બનાવ્યું હોય તો તાર ખાવી જ પડશે. ખ્યાતુ, લે, ખાઈ લે ને કે દવા પાઈ દઉં. ખ્યાતો, આ લેતા હો તો દવા લેતા હો તો તો ખાઈ લે, તો ખીચડી ખાઈ લે એટલી, નકર દવા પાઈ દઉં. એમ ખવાય, પલોઠી વાળીને બેસાય. બસ,
બે ચમચી.
એક જ ચમચી લે, બે ચમચી નો ખવાય. એક કાઢી નાખ. હા, હાલો, એટલું લઈ ગયો, દવા લઈ ગયો. હાલો, દવા લેતા હો તો.
ખાઈ જા,
ખીચડી ખાવી, દવા ખાવી? કુકુન બોલાવું? કુકુન બોલાવું તો એટલી ખાઈ લે. ખ્યાતિ,
ખાઈ જા.
લાવો તો દવા લેતા હો તો. ખ્યાતિને પકડી રાખો, દવા પાઈ દો. ખ્યાતિ,
બસ લે બસ.
બસ, ચાલો ખાઈ લ્યો. મમ છે દીકુ, ખીચડી છે, લે ને. તો દવા પાઈ દેવો હું તો. આ આ ખીચડી ખાય ને તો જ તને આપવી છે, જા, નહીં તો મૂકી આપવી. હાલે, ફાઇનલી કાંઈ નહીં, અમે જમી લઈ. આ ખ્યાતું, ખ્યાતિ, હું ખાશો દીકો? સેવ ખાશો? કોણે, મમ્મી બનાવી? મમ્મી બનાવી દીકુ? અમે ખ્યાતિબેન સુઈ ગયા હતા, ઉઠા છે અને સેવ ખાય છે. હું સેવ બનાવું છું દીકુ, સેવડો બનાવવો છે હજી. ચાલ, તાર પપ્પા આવશે. હું સેવ બનાવું છું ને સેવડો બનાવું છું.
ખ્યાતિ, તાર સેવ ખાવી દીકુ? એને હું ખાવ જ છું કેમ? હમ તો પેલા સેવ બનાવી નાખી, હજી એટલો લોટ બાકી છે સેવ બનાવવામાં કે ખ્યાતિ. અને પછી આ સેવડાનું મેં તમને આગળ કીધેલું જ છે, બતાવ્યું હતું મેં. હજી આ બધું તળવાનું બાકી છે, મસાલો છે સેવડાનો. પેલા મમરા વઘાર નહીં થશે, પછી સેવ નાખી દીધી. તાર શું જોઈ દીકુ? આ જોઈ છે તો ભૂંગળા જોઈ. હું આડી હમણાં તળી આપીશ હો. હા, હમણાં તળી દઈશ. હમ પછી ખાઈ જે હો. અત્યારે તાર સેવ લઈ લે, તાર સેવ લઈ લે અત્યારે. હા, હું હમણાં તળી દઈશ હો. હમ હા, તો આવી કંઈક સરસ મજાની સેવ બનાવી નાખી છે. કેમ ખ્યાતું? હા, બોલ ને દીકુ, બોલ ને. હા હા, બેસી જા. ક્યાં નાખી ભૂંગળી તારી? લાય. શું કામ ફેંકી દીધી? એ હમણાં તળી દઈશ હા, સેવ બનાવી નાખું ને પછી. હા, ખા મમ ખાવ. મેં તને બાઉલમાં આપી, ખા. લઈ લે તાર બાઉલ, લઈ લે તાર બાઉલ, લઈ લે દીકરો. એમાં કશું જ નથી. હમ કાંઈ નહીં, મારે બનાવવું છે સેવ. સેવ ખ્યાતિ, ખ્યાતિ, સાંજ પડી ગઈ. હા દેખો, હું બોલ, સાંજ પડી ગઈ ને કેટલા વાગી ગયા ખ્યાતિ બેન? હા, એ રમવું છે? હા, લાય. લ્યો, ખુલતી નહોતી. લ્યો, રમે રાખો. અને ખ્યાતિ મમ્મીએ બનાવી નાખી છે ભાખરી. ભાખરી બનાવે છે અને ભીંડીનું શાક બનાવી નાખ્યું છે. નહીં ખ્યાતિ બેન? અને ભાખરી બનાવે છે અને પછી ખ્યાતિબેન જમવા બેસી જાહે. ખ્યાતિ, જમવું ને દેખો ભીંડીનું શાક? હા હા. તો કઈ નહીં, આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળશી કાલ નવા બ્લોગમાં. નહીં દીકુ, ટાટા કહી દે. હા, લઈ સીપડું ખાવું. ટાટા કહી દે દીકુ, ટાટા કહી દે એક ફેરવો. ટાટા કહી દો. હા.
Bye.